નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, અત્યારે બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરી મિત્રો, તો બ્લોક નંબર ત્રણમાં અત્યારે હરાજીનું કામકાજ આવી ગયું છે. અને મિત્રો, સવા દસ વાગ્યાની આસપાસનો અત્યારે સમય પણ થયો છે મિત્રો. તો ચાલો, અત્યારના બજાર ભાવ કેવા રહે છે એ પણ જાણી લઈએ. સવારની વાત કરું મિત્રો, તો સવારે હાલ રાબેતા મુજબ જ બજાર હતું. હાલ જોઈએ તો ગઈકાલ જેવું જ બજાર હતું અને એક્સ્ટ્રા ક્વોલિટી માલ જોઈએ તો સવારે ક્યાંય સામે આવ્યા નહોતા. અને અત્યારે તમને સારી ક્વોલિટી માલ જે હોય છે, એક્સ્ટ્રા ક્વોલિટી માલ, એના પણ બજાર ભાવ દેખાડવાનો છે આ વિડીયોમાં. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો ચાલો, હરાજીનું કામકાજ ચાલુ જ છે, તો રૂબરૂ જોઈને જાણીએ કે અત્યારના કેવા બજાર ભાવ રહે છે. ધન્યવાદ મિત્રો. ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે આનો. ચાલો, ત્યાં જઈને જાણી જોઈ લે કેવી ડુંગળી છે. તો મિત્રો, ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે ને સાઇઝમાં જોઈ શકો છો, આ પ્રકારનું ઝીણા મોટું બધું છે મિક્સમાં. અને ક્વોલિટીમાં જોઈ શકો છો, કલરવાળો માલ છે, સારો કલર છે અને ક્વોલિટી સારી છે, દેખાય છે. થોડુંક ભૂંગળું આ પ્રકારનું મિક્સમાં દેખાય છે અને ઉગાવાવાળો માલ છે, જોઈ શકો છો. થોડોક માલ એ ઉગી ગયો છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, કલર વાળો માલ છે ને સારી ક્વોલિટી છે. થોડુંક ભૂંગળું બેથવાની અંદર આ પ્રકારનું મિક્સમાં છે. મિત્રો, ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી અને મીડિયમ ક્વોલિટી બે મિક્સમાં છે અને સાઇઝ વાળો માલ છે. સવારે જોઈએ તો ચારસો રૂપિયાની આસપાસમાં આ માલ વેચાતો હતો, અત્યારે પણ ચારસો રૂપિયાની આસપાસ વેચાય. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ શકો છો, એકદમ સાઇઝ વાળો, થોડીક સારી ક્વોલિટી મળે છે. થોડીક આ પ્રકારની મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે. પત્તી ડલ થઈ ગયેલા અને એવો માલ છે આ પ્રકારનો. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી સારું હોતી છે. મિત્રો, ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે અને સારી ક્વોલિટી છે. થોડુંક આમાં પત્તી કલર ડલ થઈ ગયેલા માલ છે આ પ્રકારનો, જોઈ શકો છો. કલર ઉડી ગયો એવો માલ છે થોડોક મિક્સમાં અને સારો કલર વાળો હોતો માલ છે આ પ્રકારનો. બાકી માલ સારો છે આ પ્રકારનો.
ખાલી ધ્યાની કરી નાખો.
મિત્રો ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે. આની અંદર જોઈએ તો ગુલટી જેવડી સાઈઝ આવડી છે, પણ થોડીક બહુ ઓછા પ્રમાણમાં છે, બાકી બધી મોટી સાઈઝમાં છે. આ થોડુંક પતિ ડેમેજ ને એવું મિક્સમાં છે. ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ પ્રકારનો પતિ ડેમેજ વાળો માલ છે, સારી હોતી છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે.
ચારસો ને છ અગિયાર સોળ ચારસો સોળ ચારસો ચારસો ને સોળ માં ભારત લઈ ચાર સોળ.
મિત્રો ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી છે, સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો. અને ક્વોલિટી સારી, સાઈઝમાં સારી. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે, એકદમ બમ્પર સાઈઝ હોતી એની અંદર મિક્સમાં છે આવડી. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો. બાકી ગુલટી કે એવું કાંઈ છે નહીં. હાલ કોક ગાટીયો છે પત્તી ડેમેજ વાળું કે ભૂંગરા ઉપર આ પ્રકારનું. બાકી માલ સારો છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બાકી બેસ્ટ માલ હોતી છે. ચારસો સોળ. ત્રણસો ને એક. તો મિત્રો આના ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે અને બીજી આ ગુલટી આગળ વેચાણ એના ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. આ સુપર કલર વાળો માલ છે, સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું છે. આના ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. બાકી સુપર માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે, કલર બલર બધું. બાકી આની અંદર જોઈએ તો મીડિયમ સાઈઝ આવડી વધારે પૂરતી છે. ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આવડી મોટી સાઈઝ છે પણ ઓછા ભાગે છે. બાકી માલ સારો છે. ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી છે. અને આના ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. ભાઈ ગુલટી છે, જોઈ શકો છો, ત્રણસો ને એક રૂપિયામાં વેચાણી છે. હાવ ઝીણી ગુલટી નથી આવડી, હાવ ઝીણી નથી, એના કરતાં સેજ મોટી છે. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. તેમજ ખેડૂત મિત્રો આ વિડીયોમાં વધારે વાત કરી તો હવે કાંજીના તમને ભાવ દેખાડું. તો મિત્રો અહીંયા એક મીડિયમ ક્વોલિટીમાં કાંજી છે, એના પણ બજાર ભાવ જાણી. અને આગળ મિત્રો એક સારી ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી છે કાંજી, એના પણ બજાર ભાવ જાણી લઈ, એટલે આપને ખબર પડે કે નીચામાં નીચો ભાવ કેટલો થાય અને ઊંચો ભાવ કેટલો થાય છે કાંજીમાં. તો આ બગડવરી કાંજી છે, એના બગડ આપણે ભાવ જાણી લઈએ કે બગડવરી કાંજીના કેટલા ભાવ થાય અને સારી જે બગડ વગરની કાંજી હોય એના કેટલા બજાર ભાવ થાય છે. તો હરાજી આવી ગઈ છે, જોઈ શકો છો.
એકસો ને બેતાલીસ કટાનો વકલ છે મિત્રો. બગાડવાળી કાંજી છે. આના ભાવ જાણી લે કે કેટલા ભાવ થાય છે. અભી દલાલમાં છે
હાલ બે એકોતેર, બસો એકોતેર, બે એકોતેર, બસો એકોતેર, બે ને એકોતેર, બસો ને એકોતેર, છોતેર, એકાસી, બે એકાસી, બસો એકાસી, બે ને એકાસી માં લઈ જૂની લઈ બે એકાસી.
મિત્રો. આ કાંજીના બસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બધું છે સાઈઝમાં તો પેલા ઝીણા મોટું બધું દેખાડી દો. ગુલટી છે, આવડી મોટી સાઈઝ હોતી છે. એને માલની વાત કરી મિત્રો તો જોઈ શકો છો બગાડવાળો ને એવો બધો માલ છે આ પ્રકારનો. આવું બધું બગાડવાળું ને એવું હુકો બગાડ છે, ભીનો નથી, હુકો બગાડ છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આ બગાડવાળો માલ હતો મિત્રો. અને હવે એક સારી છે કાંજી, એને ભાવ જાણી લે આપણે કે કેટલા નીચામાં નીચે આપણે જોઈ શકો છો. હાલ ઝીણા મોટી સાઈઝ વાળું હોય આવું બગાડવાળું ને એવું તો બસો ને એટલે પોણા ત્રણસો રૂપિયા, અઢીસો થી પોણા ત્રણસો રૂપિયાના ભાવ ગણવામાં નીચેના આપણે. અને ઊંચામાં કેટલા ભાવ થાય છે એ સારી હજી આગળ છે, એને બજાર ભાવ તમને હમણાં દેખાડી દો હરાજી જાય એટલે. તેમજ મિત્રો હવે આ વિડીયોમાં આગળ વાત કરીએ તો જે કાંજીનો સારી ક્વોલિટીનો માલ છે એ પણ આવી ગયો છે. અહીંયા છે અભી દલાલમાં છે મિત્રો. આ હોતે હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો આવી ગયું છે. આ એકસો ચાલીસ કટા છે મિત્રો. આ સારી ક્વોલિટીમાં છે એટલે આપને ખબર પડી જાય કે સારી ક્વોલિટીના કેટલા ભાવ થાય છે.
ત્રણ પંચોતેર, એકાણું, પંચ્યાસી, ત્રણ પંચ્યાસી, ચાલો પંચ્યાસી રૂપિયા, નેવું, પંચાણું, ત્રણ પંચાણું.
મિત્રો ત્રણસો ને એકાણું રૂપિયામાં વેચાણી છે મિત્રો. સારી ક્વોલિટીમાં કાંજી છે, ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ચાલો તમને ડુંગળી દેખાડી દઉં. એકસો ને ચાલીસ કટાનો વકલ છે અભી દલાલમાં. તો મિત્રો આ કાંજીનો સારી ક્વોલિટીનો માલ છે ને અત્યાર સુધીમાં મેં આવી સારી ક્વોલિટી કાંજીની હજી ક્યાંય જોઈ નથી. બાકી બધા ત્રણસો ને એકાણું રૂપિયા, ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આટલી સારી કાંજી મેં અત્યાર સુધીમાં નથી જોઈ હાલ આ સિઝનમાં. આજે આવી છે, સોલિડ માલ છે, એકદમ સૂકો માલ છે ને સોલિડ માલ છે. ત્રણસો ને એકાણું રૂપિયા સુધીના આપણે બજાર ભાવના ગણી શકીએ. હાલ મીડિયમ ક્વોલિટીના અઢીસો પોણા ત્રણસોથી લઈને ચારસો રૂપિયાની આસપાસ સુધીના બજાર ભાવ ગણી શકીએ. આના ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. એકસો ને ચાલીસ કટાનો વકલ છે અભી દલાલમાં, ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો કાંજી.
ત્રણસો વીસ, ત્રણસો વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પંચાવન, સાઠ, સાઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણ પંચાણું, ત્રણસો ને ચારસો, ચારસો પાંચ, દસ, ચારસો દસ, આ ચારસો દસ, પંદર, આ ચારસો પંદર, ચારસો ને અગિયાર રૂપિયા છસો, ચારસો અગિયાર છસો
મિત્રો ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં ઝીણા મોટું બધું છે, ગુલટી હોતી છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બાકી કલર બહુ સોલિડ, કાંઈ ઘટે નહીં એવો એકદમ ચમકે એ માલ. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. કલર બહુ બેસ્ટ છે ને ક્વોલિટી સારી છે. ચારસો ને અગિયાર રૂપિયા.
પંચાવન, સાઠ, સાઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, ચારસો પાંચ દસ, ચારસો દસ, પંદર, વીસ, ચારસો વીસ, ચારસો સોળ રૂપિયા ગણેશ કે ચારસો સોળ ગણેશ.
ચારસો ને સોળ.
હાલ એને.
તો મિત્રો ચારસો ને સોળ રૂપિયા ભાવ છે. આ સોલિડ ક્વોલિટી માલ છે. આમ જોઈએ તો આની અંદર થોડુંક મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે, બાકી આવો બેસ્ટ ક્વોલિટી માલ છે. જોઈ શકો તમે ચારસો ને સોળ રૂપિયા ભાવ છે. બાકી આ પ્રકારનો તમે જોઈ શકો છો માલ થોડોક મિક્સમાં છે, પતિ ડેમેજ ને થોડોક બગાડવાળો ને એવું બધું આવું થોડુંક મિક્સમાં છે. બાકી માલ સારો છે અને સાઈઝે સારી છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ આની અંદર સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ હોતી અંદર મિક્સમાં છે. ચારસો ને સોળ ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો.
આવું બધું બતાવજો ભેગું.
એ બધું દેખાડી દીધું ભાઈ ભોલાભાઈ, આવું બધું હોતે અંદર મિક્સમાં છે. ચારસો ને સોળ.
ચારસો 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 રૂપિયા પાંચ, ચારસો પાંચ, દસ, ચારસો દસ, પંદર, ચાર પંદર, વીસ, ચારસો વીસ, ચારસો સોળ, ચારસો સોળ.
મિત્રો ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. એકદમ પાકો માલ છે ને હુકો માલ છે. બાકી સાઈઝમાં મીડિયમ છે, બહુ મોટી સાઈઝ નથી. બમ્પર સાઈઝ તમે જોઈ શકો છો, આવડી સાઈઝ છે આની અંદર, પણ બહુ ઓછા ભાગે છે. છે આની અંદર મોટી સાઈઝ, આવડી મોટી સાઈઝ છે પણ ઓછા ભાગે. બાકી વધારે પૂરતી જોઈએ તો આવડી સાઈઝ વધારે પૂરતી છે. ચાલીસથી પિસ્તાલીસ એમએમની આસપાસની સાઈઝ વધારે પૂરતી દેખાય છે. બાકી નાની સાઈઝ છે, જોઈ શકો છો, આવડી પાંત્રીસ એમએમ વાળી સાઈઝ હોતી છે. બાકી માલ એકદમ સૂકો ને સારો છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા ભાગ બે ના બજાર ભાવને. મિત્રો અત્યારે ત્રણ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, છેલ્લી લાઈનમાં છેલ્લા વકલમાં ચાલુ છે. ત્યારબાદ મિત્રો હવે ચાર નંબરના બ્લોકમાં હરાજી હમણાં જવાની છે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ ને બજાર ભાવ વિશે વાત કરું તો બજાર ભાવ સવાર જેવું છે. ઊંચામાં વાત કરી મિત્રો તો સવા ચારસો રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલે છે. અને જે કાંજીના ભાવની આપણે વાત કરી મિત્રો તો અઢીસો રૂપિયાથી લઈને હાલ પોણા ચારસો ચારસો રૂપિયા સુધીના સારા માલ છે તે વેચે છે. હાલ જોઈએ તો ત્રણસો એકાણુંમાં વેચાણો તો એક સારી ક્વોલિટી હતી, બહુ સારી ક્વોલિટી હતી. એના ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ સુધી બોલાણા છે કાંજીના. એટલે કાંજીના ભાવ આપણે અઢીસોથી હાલ ચારસો રૂપિયાની આસપાસ સુધીના ગણવાના. અને જે કાંજીની ગુલટી હોય છે તે કારખાના ક્વોલિટી સાથે જ વેચે છે મિત્રો. હાલ સવાસો રૂપિયાથી લઈને દોઢસો રૂપિયાની આસપાસ હાલ એ કારખાના ક્વોલિટીમાં ગુલટી વેચે છે, કાંજીની જે ગુલટી હોય છે. અને બાકી બીજી ગુલટી હોય જે કલર વરીને સારી, એના થઈ જાય છે બસો અઢીસો રૂપિયા ભાવ થઈ જાય છે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા જો સમય રહેશે તો આપણે આજે પણ ત્રીજો ભાગ બનાવશી, નકર પછી નહીં બનાવી. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. મિત્રો વિડીયોને લાઇક જરૂરથી કરજો, લાઇક બહુ જ ઓછી આવે તો લાઇક જરૂરથી કરતા રહેજો. ધન્યવાદ.